નમસ્કાર, સ્વાગત છે તમારું Db health હબમાં. આજે આપણે જોઈ રહ્યા છીએ કે મોટા ભાગના મૂડ દિવસ દરમિયાન ઘણીવાર બદલાતા હોય છે. સવારમાં મૂડ સારો હોય, સાંજ સુધીમાં મૂડ ઓફ થઈ જતો હોય, બપોરે બહુ બધો ગુસ્સો આવતો હોય, કામ કરવામાં મજા ના આવતી હોય, બેચેની થયા કરતી હોય અને આપણે એવું વિચારીએ કે આ તો કામના ભારણના લીધે આવું થાય છે, પણ નહીં, ક્યાંક આપણી બોડીમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે જેના કારણે આવા પ્રોબ્લેમો ઊભા થતા હોય છે. આવા નાના નાના સિમ્ટમ્સ આપણી બોડીમાં જોવા મળતા હોય છે અને આ બધા સિમ્ટમ્સ જો રોજ જોવા મળતા હોય તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા બ્રેનને એક્ટિવ રાખવાની જરૂર છે. બ્રેનને હેલ્ધી રાખવું ખૂબ જરૂરી છે. અને બ્રેનને હેલ્ધી રાખવા માટે શું કરવું જોઈએ? તો બ્રેનને હેલ્ધી રાખવા માટે આપણે આપણા ડાયટમાં ઓમેગા થ્રી ફેટી એસિડને સામેલ કરવા જોઈએ. હવે ઓમેગા થ્રી ફેટી એસિડ વિશે મોટાભાગના લોકોએ સાંભળ્યું છે અને જાણે પણ છે, પણ ઓમેગા થ્રી ફેટી એસિડ આપણા શરીરની અંદર શું ફાયદો કરે છે અને કેમ ઓમેગા થ્રી ફેટી એસિડ લેવું જોઈએ એ જાણવું ખૂબ જરૂરી છે. અને ઓમેગા થ્રી ફેટી એસિડના વિશે આપણે સારી રીતે સમજી લઈશું તો આપણને ખ્યાલ આવશે કે આપણે આપણા ડાયટમાં કેમ એને સ્થાન આપવું જોઈએ. તો ઓમેગા થ્રી ફેટી એસિડ કેમ જરૂરી છે એના વિશે જ આજે આપણે વાત કરવાના છીએ. તો એ સમજવા માટે, જાણવા માટે મારી સાથે બન્યા રહો અને મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. ઓમેગા થ્રી ફેટી એસિડ એ આપણી બોડી માટે સુપર હીરોનું કામ કરે છે, સુપર હીરો છે. તો ઓમેગા થ્રી ફેટી એસિડ ના કેવળ આપણા મગજ માટે, આપણા હાર્ટ માટે ઉપયોગી છે, પણ સાથે સાથે આપણા શરીરને તંદુરસ્ત રાખવા માટે પણ એટલું જ ઉપયોગી છે. તો આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે ઓમેગા થ્રી લેવાથી. તો ઓમેગા થ્રી લેવાથી સૌથી પહેલો ફાયદો આપણો મૂડ સારો રહે છે. કેમ કે આપણે આજે જોઈ રહ્યા છીએ કે મોટાભાગના લોકોના મૂડ ખરાબ રહેતા હોય છે, સ્ટ્રેસ વધારે રહેતો હોય છે, ક્યારે મૂડ ઓફ થઈ જાય છે, ક્યારે ગુસ્સો આવી જાય છે, એન્ઝાયટી ફીલ કરે છે, ડિપ્રેશનમાં રહે છે. તો આવા બધા કારણોમાં આપણા બ્રેનને એક્ટિવ રાખવા માટે ઓમેગા થ્રી ફેટી એસિડ ઘણા બધા હેલ્પરૂપ થતા હોય છે. તો ઓમેગા થ્રી ફેટી એસિડ એટલા માટે આપણે આપણા ખાવા પીવામાં સામેલ કરવું જોઈએ, સપ્લિમેન્ટને આપણે એડ કરવા જોઈએ. બીજું, આપણા બ્રેનને એક્ટિવ રાખવાનું કામ કરે છે. કેમ કે બ્રેનના ગ્રોથ માટે, ડેવલપમેન્ટ માટે ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જ જરૂરી છે અને એમાં પણ નવજાત શિશુના બ્રેન ગ્રોથ માટે, કેમ કે નવજાત શિશુનું બ્રેન સારી રીતે ડેવલપ થાય એના માટે ઓમેગા થ્રી ફેટી એસિડ જો એને મળે તો એનું બ્રેન સારી રીતે ડેવલપ થતું હોય છે. અને બાળકોના એની જે ક્ષમતા છે, એના જે સ્કિલ છે, કોમ્યુનિકેશન સ્કિલ છે, સમજ શક્તિ છે, એની ફિઝિકલ એક્ટિવિટીની સાથે એની મેન્ટલ એક્ટિવિટી જો વધે તો એના માટે ઓમેગા થ્રી ફેટી એસિડ જ જવાબદાર હોય છે કે એ એના માટે ખૂબ જ જરૂરી છે. તો અને સાથે સાથે જે બાળક ગર્ભની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે એવા બાળકને પણ, ગર્ભસ્થ શિશુને પણ ઓમેગા થ્રી ફેટી એસિડની જરૂર હોય છે, કેમ કે એના બ્રેનના ડેવલપ માટે ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જરૂરી છે. તો જે ગર્ભવતી મહિલાઓ છે એમણે પણ એ સમય દરમિયાન તેમના ડાયટમાં ઓમેગા થ્રી ફેટી એસિડને સામેલ કરવા જોઈએ. અને સાથે સાથે જ બધાના માટે ખૂબ જ જરૂરી એવું હાર્ટ, હાર્ટને હેલ્ધી રાખવા માટે પણ ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જ ફાયદાકારક છે. ઓમેગા થ્રી ફેટી એસિડ ના કેવળ આપણા બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે, સાથે સાથે ટ્રાયગ્લિસરાઇડને પણ લેવલ પર લાવવાનું કામ કરે છે. આપણા શરીરની અંદર સૂજન આવી જતું હોય તો એમાં પણ આપણને રાહત પહોંચાડે છે, એટલે કોલેસ્ટ્રોલને મેન્ટેન રાખવાનું કામ કરે છે. અને સાથે સાથે હાર્ટ રિલેટેડ જે ઇસ્યુ વધતા જાય છે, હાર્ટ રિલેટેડ ડિસીઝમાં જે પ્રોબ્લેમ આવે છે, હાર્ટ સ્ટ્રોક અથવા તો વધારે પડતો શ્વાસ ચડવો, બ્લોકેજ થવું, આવા બધા પ્રોબ્લેમોમાં પણ આપણને ઘણો બધો ફાયદો કરી આપે છે. એટલે ઓમેગા થ્રી ફેટી એસિડ એના માટે પણ આપણે આપણા ડાયટમાં સામેલ કરવું જોઈએ. અને એ સાથે સાથે જ મૂડને વધારે સારું બનાવે છે, તો એના માટે પણ આપણે ઓમેગા થ્રીને સામેલ કરવું જોઈએ. એ આપણા શરીરની અંદર ખુશનુમા હોર્મોન્સ જે છે એ રિડ્યુસ કરવાનું કામ કરે છે, એટલે આપણે ઓમેગા થ્રીને સ્થાન આપવું જોઈએ. સાથે સાથે મેટાબોલિઝમને પણ બૂસ્ટ કરે છે, કેમ કે ઓમેગા થ્રી ફેટી એસિડ આપણા ઓલ ઓવર હેલ્થ પર ઇફેક્ટ કરતું હોય છે અને એના કારણે આપણું મેટાબોલિઝમ સારું થાય છે, આપણી પાચન શક્તિ સારી થતી હોય છે. એટલે ઓમેગા થ્રીને લેવું ખૂબ જ જરૂરી છે. કુદરતી રીતે આપણે આપણા ડાયટમાં ઓમેગા થ્રી ફેટી એસિડને સામેલ કરવું હોય તો એના માટે આપણી પાસે ઓપ્શન છે અખરોટ, અને સાથે સાથે એવા કેટલાક સીડ્સ છે, નટ્સ છે જે આપણે સામેલ કરવા જોઈએ, જેમ કે ચિયા સીડ્સ અને સાથે સાથે પમ્પકિન સીડ, સનફ્લાવર સીડ અને ફિશ. આની અંદરથી આપણને ભરપૂર પ્રમાણમાં ઓમેગા થ્રી મળી રહેશે, તો એને પણ આપણે આપણા ડાયટમાં સામેલ કરવું જોઈએ. અને એનાથી આગળ આપણે આપણા રૂટીન લાઈફમાં ઓમેગા થ્રી ફેટી એસિડની સપ્લિમેન્ટ એડ કરવા જોઈએ. જે ઓમેગા થ્રી ફેટી એસિડની કેપ્સ્યુલ આવે છે એ આપણે લઈશું તો એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, કેમ કે આપણા ઓલ ઓવર હેલ્થ માટે ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જ જરૂરી છે. હવે પ્રશ્ન એવો થાય કે ઘણી બધી ઓમેગા થ્રી ફેટી એસિડના ફૂડ સપ્લિમેન્ટ હોય છે, તો કયા સપ્લિમેન્ટ આપણા માટે બેસ્ટ છે?
એ જો તમારે જાણવું હોય, સમજવું હોય, તો એના માટે મને મેસેજ કરો. હું તમને જણાવીશ કે તમે કયું omega three fatty acid supplement લઈ શકો છો, એ તમને ક્યાંથી મળશે, એ બધી જ ડિટેલ હું તમને પ્રોવાઈડ કરીશ. બસ એના માટે તમે મને કેપ્શનમાં મેસેજ લખો અથવા તો વોટ્સઅપ મેસેજ કરો અને વધારે માહિતી માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો ઝૂમ કોલ પણ બુક કરી શકો છો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી કુછ કર દિખાઓ એસા કે લોગ બનના ચાહે આપકે જૈસા.